S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
AMTS બસની બ્રેક ફેલ, 8 વાહનો અથડાયા. અમદાવાદમાં રવિવારની રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાતા સહેજમાં રહી ગયો. જોધપુર સ્ટાર બજાર પાસે રાત્રે લગભગ 10 વાગ્યાની આસપાસ એએમટીએસની બસની બ્રેક ફેલ થતાં બેકાબૂ બની હતી. બસે એક સાથે 8 વાહનોને અડફેટે લીધા હતા. કાર, રિક્ષા સહિતના વાહનોને પાછળથી અડફેટે લેતા બધા જ વાહનો પાછળના ભાગમાં કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કાર અને રિક્ષાની અડફેટે લીધા બાદ ડ્રાઈવરે દિવાલ સાથે અથડાવતા બસ ઊભી રહી ગઈ હતી. પ્રાથમિક જાણકારી પ્રમાણે 4થી 5 લોકોને ઈજા થઈ હતી, જે પૈકી એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે. આ બસ અહમ ટ્રાન્સપોર્ટની હતી. બસની બ્રેક અચાનક ફેલ જઈ જતા બસ બેકાબૂ બની હતી અને જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. પરંતુ બસમાં મુસાફરોને કંઈ પણ જાતની ઈજા થઈ ન હતી. પોલીસ કાફલો આ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસે અકસ્માતના વાહનોને ખસેડી રસ્તો ખુલ્લો કર્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.